મથુરા હિન્દુઓ માટે પવિત્ર શહેર છે, તેનો સંપૂર્ણ નાશ કરો. 17 ઓક્ટોબર 1760ના રોજ આ આદેશ ક્રૂર મુઘલ આક્રમણખોર અહેમદ શાહ અબ્દાલીનો હતો, જે બાદ 3 દિવસ સુધી હિન્દુઓના કતલેઆમ ચાલુ રહ્યા. મંદિરો તોડી પાડવામાં આવ્યા, શેરીઓમાં લોહીની હોળી રમવામાં આવી. આક્રમણખોર અહેમદ શાહ અબ્દાલીએ તેના ક્રૂર પઠાણી સૈનિકોને એક માથું લાવવા બદલ રૂપિયા 5નું ઇનામ આપવાનું વચન આપ્યું. હિન્દુ મહિલાઓ આક્રમણકારોથી બચવા કૂવા અને યમુના નદીમાં પડી. હિન્દુઓના નરસંહાર પછી યમુનાનું પાણી 7 દિવસ સુધી લાલ રહ્યું, પરંતુ મહાવન અને ગોકુળને સશસ્ત્ર નાગા સાધુઓએ બચાવ્યા હતા. આજે અમે તમને જણાવીશું તે દિવસે અબ્દાલીએ કેવી રીતે કર્યો હતો મથુરાના દેવત્યનો નાશ. Ritam Gujarati પર.